Amba Amba.
Amba Amba.
Good morning.
Good morning. શું છે?
બસ આમ ધીરે ધીરે આટા મારી, પૂજા થઈ ગઈ, હવે આરતીની તૈયારી.
ચારે મૂકવી છે કે અલગ અલગ મૂકવું?
શું લાગે છે તમને, કડક થઈ શકશે બેની સાથે?
પેલા તો થતી હતી, હમણાં જ તમને નવું ઉડ્યું છે બધું.
પેલા તમારાથી થાતી હતી, હવે નથી થાતી, એવું કેમ?
એવું નથી, પેલા તમને આ બધી હાલતી હતી, હવે તમારા નખરા વધી ગયા.
એમ?
હા.
ઓકે.
ચા તો ઈ જ છે જે પેલા બનતી હતી, ખાલી ભૂકી ફરી ગઈ એ.
બસ માપે ખાંડ એટલી બધી કા નાખ?
આખો કપ મૂકવી છે ને એટલે અડધી અડધી ચમચી બે વાર.
અને કાલ કરતા દૂધ ઓછું હો મારામાં.
થેપલા થઈ ગયું છે.
આ પણ તોય બહુ વધારે થઈ નથી જતી ચા. સરસ વાતાવરણ ખીલું છે. ચકીબેન આવી ગયા છે. બા અહીંયા પાઠ કરે છે. વાગ્યા છે 10:30. શું કરે છે આવું આવું?
એ અમે રવાનો શીરો બનાવી છે હંપીને.
હંપીને.
રવાનો શીરો.
ડ્રાય ફ્રૂટ નાખી દીધું છે. આજે અષાઢી બીજ છે.
હા.
અષાઢી બીજના માનમાં બનાવ્યો.
હા, અષાઢી બીજના માનમાં. આજે ભગવાનની રથયાત્રા નીકળી છે.
નાખું કે બસ બા?
નાખી દે.
નાખું હજી?
હલાવ.
એક મિનિટ હો, હાથ ધોઈ દઉં.
ખૂબ સરસ.
આજ ગરમા ગરમ ભગવાનને શીરો.
શીરો.
ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો.
હા, એ ઓલું ગીત નથી, ગરમા ગરમ શીરો.
મસ્તી.
હા, તમને ભાવે એવો છે, ફૂલ ડ્રાય ફ્રૂટ વાળો.
એમ.
બાને ખાલી એલચી વાળો ભાવે.
મને ચવાય નહીં નડશે.
તો આ આવડું મોટું ચોકટું છે ને, આટલું કર્યું છે આપણે.
તઈ ન મને ડ્રાય ફ્રૂટો મળતું ભાવે.
એવું છે. બા બેસી ગયા છે જમવા અને શીરાથી શરૂઆત કરી દીધી છે.
મને શીરો બહુ ભાવે. અને ગરમા ગરમ છે તો બેસી જ જવાય ને.
તમને મીઠું શું નથી ભાવતું એ કયો.
મીઠું બધુંય ભાવે.
સરસ લ્યો.
સરસ બનાવ્યો છે રિયાએ શીરો.
ભગવાનના ધાર ધરાવાઈ ગયો છે. જમી લ્યો. હાલો.
ચલો.
ક્યાં ક્યાં?
જાવું તો મારે ઘણી જગ્યાએ છે, પણ અત્યારે તો ખાટલી જ લેવડાવશો ને ખાલી.
જોજો, ઓલી તપેલી પડે નહીં.
ચાંદલા ઉડાડી દીધું.
હે?
પવન એટલો છે ને કે ચાંદલા ઉડી જાય છે.
હા, એમ
હા.
પહોંચી ગયા તમારા દીકરી?
હા, એનો ફોન આવ્યો હતો કે અમે પહોંચી ગયા ને અમે પહોંચ્યા ને પછી પ્રસાદ લઈ લીધો ને પછી હવે કે ફોન કરું. કીધું હા.
હું જાઉં છું
સીધું
દીવ.
હવે દીવ જવાય?
બા, હવે ફરવાનું મન થાય તો જાવું નહીં?
ના, હવે ન જવાય હજી આયલો આવે.
નહીં,
વરસાદમાં.
અને કામ હોય તો
કામ હોય તો જવાય.
જવાય ને. કામ છે.
હા, અત્યારે જ જા.
હા, 4 વાગે નીકળું છું અને ત્યાંથી પછી મારે વેરાવળ કામ છે. અલગ અલગ જગ્યા.
આવે છે
ના,
વરસાદનું ન લઈ જાય.
એમાં ત્યાં કામ કરવા જાય છે, ત્યાં પછી આખો દી કાંઈ હું એમને ક્યાંથી લઈને ફરું બા?
હા.
એક જગ્યાએ જવાનું હોય તો વાત અલગ છે, અલગ અલગ જગ્યાએ જવાનું.
હા, જઈ આવો.
હમ
આપણો તો ધંધો જ છે.
હમ
કામ યા કરમ.
હમ
બેસ્ટ લક.
હમ Best luck,
હા, કંઈક મને એવું યાદ આવતું હતું આજે યાદ.
best of luck.
હા, બેસ્ટ ઓફ લક.
હમ
થોડું થોડું યાદ આવે છે.
એમ ને?
પેલા બોલતા
હમ
નાના હોય ત્યારે.
સરસ.
ઘણી વાર મારે કોકને કેવું એમ તો કઈ શબ્દ જ ન યાદ આવે.
હાલો, કલાક છે, હવે ફટાફટ તૈયાર થઈ જાઓ. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના 3 અને આવી રીતના આમ તો જવાનું હતું વેરાવળ, તો જવાનું જ હતું, પણ આ વાતાવરણને લીધે શેડ્યુલ ફિક્સ નહોતો કરતો. ફાઇનલી આજે દીવનું એક કામ હાથમાં લીધું છે, તો મેં કીધું બંને સાથે થઈ જાય અને વરસાદ નહીં, આમાં તો કાંઈ નક્કી જ નથી ભાઈ, કુદરત તો ગમે ત્યારે વરસાદ આવે ને ગમે ત્યારે ના આવે. એટલે મેં કીધું એની રાહ જોઈને આપણે ન બેઠું રહેવાય. એટલે ફાઇનલી આજે અત્યારે હમણાં બેગ પેક કરીને નીકળું છું. 4:18 થઈ અને આજ ઘણા દિવસ પછી આટલા બિસ્તરા પોટલા છે. 2 દિવસ માટે જઈ તોય લેપટોપ, કેમેરા બેગ, મારી બેગ, આની બેગ. ચાલો.
બંધ કરી દો.
આજે હું 4:30 આસપાસ ઓફિસે આવી હતી, એક રીલ એડિટ કરી નૈનીતાલનાની બધા સારા સારા વિડીયો હતી ને એની, એ રિયા સતા ઇન્સ્ટાગ્રામ ઉપર પોસ્ટ કરી, રિયા જોશી સતા ઉપર. પછી મારે આર્ય સમાજની ઓફિસે આવવાનું હતું, અમારે જ્યાં મેરેજ થયા હતા ત્યાં. મહારાજની એક સાઇન કરાવવાની છે મેરેજ સર્ટિફિકેટ માટે, હજી નથી કઢાવ્યું, 2 વર્ષ થયા ને તોય અમે. પણ આજે અષાઢી બીજ છે એટલે કે આજે મહારાજ નથી, કાર્યમાં ગયા છે. મેં કીધું હતું કે ફોન કરીને આવજો, અને આનંદે મને એમ કીધું હતું કે 6 થી 8માં તો ગમે ત્યારે જાજે. એટલે આનંદ છે ને અડધું સાંભળ્યું હોય ને અડધું ન સાંભળ્યું હોય એને, એટલે હવે હું ફોન કરીને આવીશ એમને. એટલે તમે 6 વાગે કોલ કરી દો ને કે તો અમને ખબર હોય એમ. અત્યારે મહારાજ નથી તો કોણ સિક્કો કરી દે. બાકી કામ તો 2 મિનિટનું જ છે, પણ હાજર તો હોવા જોઈએ ને. એટલે હવે કાલ પાછો ધક્કો થશે, આજ ન થયું કામ. હવે જઈશ ઘરે. અહીંયા બને છે ભાખરી, દહીં તિખારીને ભાખરી. હું ને બા બેસી ગયા છે જમવા, દહીં તિખારીને ભાખરી, સાવ સાદું.
હા,
બે જ છીએ જમવામાં, કા સંભારો કા દહીં તિખારી. આજે બાય દહીં તિખારી ખાય છે.
હા,
તીખી નથી કરી, મીડિયમ જ છે.
મજા આવે પછી કઈ કે રોજ એક ને એક.
બાને નીચે તેડવા ગઈ હતી, હવામાં બેસવા ગયા થોડીક વાર પાર્કિંગમાં. શું કરવાનું છે બા હવે?
બસ હવે આરામ.
બા આજે ખુલ્લી હવામાં જઈ આવ્યા નીચે.
હા, હું નીચે બેસતી ત્યારે હવે રોજ જમીન સીધું નીચે જ વયું જાવ. ઠંડી હવા હવા ખાઈ હવે.
બાકી તમે બધા બાલ્કનીમાં બેસો છો તો મારે ક્યાંક તો હવામાં બેસવું ને.
હા, બસ આ બાલ્કનીમાં બેસી ન હોકી અને પછી આપણે બંધ કરતા ભૂલી જઈએ. અત્યારે ચોમાસું છે. ઓલા છોકરાનું નામ શું પાડ્યું છે? ઓલા ભાઈ એક લઈને ઊભા હતા
શું?
ઉપરવાળા.
ધિયોન.
તો એ કે મેં તારું નામ શું પાડ્યું છે? વરદીન છોકરો હતો તો કે નામ ધીમહી.
ઓલો ભાઈ ઉપર રેરમાં માળે છે ઈ ને, એ ધિયોન.
હા, ધીયો.
ધિયોન. બારી ખોલ દો.
કપડા થઈ ગયા તારે?
આજે કપડા નથી ઉતારવા, કારણ કે મશીનમાં લાઈટ વહી ગઈ હતી ને, એટલે દોડ નીકળી ગયો તો બધા મેં નીચવી નીચવીને હુઈકવા.
ઠીક.
એટલે કાલ સવારે ઉતરશે ઈ.
ઠીક.
કોરા નહોતા થયા મશીનમાં કપડા, એટલે નીચવીને હુઈકવા બધાય.
ઠીક.
ચલો હવે બા દવા પીશે. Good night.
હા, ગુડ નાઇટ.
આવી ગઈ છે આપણી સ્પાઈસી ભાજી, પાઉંભાજી.
પાવ એક મીઠા છે, લાદી પાવ હોય ને આપણે સિટીમાં કેવા હોય લાદી પાવ, એક પાવની કમી છે, બાકી ભાજીનો ટેસ્ટ સારો છે. વેરાવળ વટીને એટલે લેફ્ટ સાઈડ ઓનેસ્ટ હોટલ આવે છે. આગળ એક ફ્રેન્ડે મને કીધું હતું કે કોડીનાર પાસે જલારામ કાઠિયાવાડી સારું છે, ત્યાં જમજે. ઓલરેડી અમે લેટ હતા, 9:30 વાગ્યાને કીધું, અમે ત્યાં 2 કલાકનો રસ્તો બતાવ્યો, 11:30 પહોંચી તો મોડું થઈ જાય ને, એટલે રસ્તામાં બ્રાન્ડ જોઈ ઓનેસ્ટ, તો પછી કીધું કે ત્યાં જ જમી લઈ. અત્યારે 10:15 વાગ્યા છે અને બસ હવે દીવ જાય છે. જાણવામાં આપણે જો કોડીનાર 35,
કેમ? તો બોડી એમાં ક્યાં ખોટું હે?
આપણે 2 કલાક બતાવતું હતું
આપણે કોડીનાર ક્યાં જવાનું છે?
એમ નહીં, ઓલું રેસ્ટોરન્ટ.
એ રેસ્ટોરન્ટ નહોતું, એમાં મેં કીધું હતું કે હોટલ 2 કલાક બતાવે, એમાં રસ્તામાં વચ્ચે હે.
અરે ભગવાન,
તો તમે 2 કલાક એમ જા
તો
પેલા પૂછે ને મને તમારે.
ભાઈ એટલે તો મેં આ ડિસિઝન લીધું.
અરે એ ભાઈએ ઝૂમ કરીને જોયું કે જો તમારે અહીંયા જવાનું હે, આ રસ્તામાં આવે.
લ્યો, કાંઈ વાંધો નહીં. બીજું
એટ સ્ટોપ મેં કર્યું, મેં તમને એમ ટોટલ કીધા કે 2 કલાક થાય તો આપણે એમ.
પવન જોરદાર છે હો ભાઈ, સામે દરિયો છે. ભાઈ પાણી કા બોટલ ઠીક હે. આ રૂમ છે અમારો. અરે ભાઈ ક્યાંથી ખુલે છે? પેક છે, સામે જ વ્યૂ છે દરિયાનો. ક્યાંથી ખુલે? મને ખબર નથી તમને લોકોનો અવાજ આવતો હશે કે નહીં પવનનો, પવનનો નહીં સોરી દરિયાનો મોજાનો અવાજ આવે ભાઈ જોરદાર. હવે હુઈ જવું હો ભાઈ, થાયકા હજી રાતના વાગ્યા છે 12. એક લોચો થઈ ગયો કે એ ભાઈ અમને પૂછતા ભૂલી ગયા જમવા બાબતે કહેવાનું, અને અમે કાંઈ એવું સામેથી કોઈ દિવસ કોઈને પૂછી નહીં જમવા બાબતે.
એટલે મેં કીધું 12 તો વાગી જ જશે, તે પહેલાં અમે રસ્તામાં ભોજન કરી લઈએ, લેટ નાઇટ ત્યાં કોઈને હેરાન શું કરે. અહીંયા આવ્યા તો સ્ટાફ આખો રાહ જોતું, રેસ્ટોરન્ટ આખું ચાલુ હતું. એ કે તમારું જમવાનું બધું રેડી છે. અમે જમીને આવ્યા. મેં કીધું હવે જાઓ તમે સૂઈ જાઓ. બિચારા બધા રાહ જોઈને બેઠા હતા. હવે જલ્દી પડે સવાર. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.